હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી.રામાણી. અત્યારે ખાસ આપણે ઉનાળુ તલનું વાવેતર બહુ મોટા પ્રમાણમાં સૌરાષ્ટ્રમાં થવાનું છે, પણ આપણે વીઘે 10-12 મણથી પ્લસ 15 મણ તલ કઈ રીતે કરવા એની શરૂઆત પાયાથી કરવી પડે, એના માટે શું શું વસ્તુનું ધ્યાન રાખવું, કેવું બિયારણ લેવું, કઈ ટેકનોલોજી સાથે કામ કરવું. જો આ તમે પાયાથી શરૂઆત કરો તો 100% 15 મણ, 18 મણ, 20 મણ તલ ઉનાળે થાય છે. જેને સુકારો આવતો એના માટે પણ તમને આજે ટ્રીટમેન્ટ સમજાવવાની છે, તો ધ્યાનથી અમારો વિડીયો સાંભળજો. એ રીતે પાયાથી શરૂઆત કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. તમારે પણ 15-20 મણ તલ થશે, પણ આ ટેકનોલોજી સાથે તમારે કામ કરવું પડશે, કારણ કે ટેકનોલોજી બહુ ઝડપથી આગળ વધી રહી છે અને આપણે ખેડૂત તરીકે ખૂબ પાછળ રહી ગયા છીએ. તો એને ધ્યાનમાં રાખી અને કામ કરવાનું છે. બધી બ્રાન્ડ વસ્તુ વાપરવાની છે, સારી કંપનીનું બિયારણ લેવાનું છે. તો આ વિડીયો અમારો ખાસ જોઈજો અને અમારી કિસાન સેવા સદનને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો સૌથી પહેલાં પાયાની શરૂઆત કરીએ તો સારામાં સારું બિયારણ લેવું, એના માટે તમને વાત કરી દઉં કે તેલનું બિયારણ કેવું લેવું. તો આ જે તલનું બિયારણ છે, નજીક હતી આ તલનું બિયારણ છે, હંમેશા સર્ટિફાઈડ લેવું, કારણ કે સર્ટિફાઈડની અંદર એક આ સરકારનો સિમ્બોલ હોય, એક આ કંપનીનો સિમ્બોલ હોય, અહીંયા બધા ડેટા લખેલા હોય, અહીંયા કંપનીનું નામ લખેલું હોય કે આમાં સર્ટિફાઈડ ગુજરાત તલ 2 અહીંયા પણ લખેલું હોય કમ્પ્લેટ. એમાં જર્મિનેશન કેટલા ટકા છે, ઉગાવો કેટલા ટકા આવશે એને જર્મિનેશન કહેવાય. ત્યાર પછી અંદર મિક્સિંગ કેટલી વેરાયટી છે, 3 નંબર કેટલું છે, 2 નંબર કેટલું છે, એ પણ આની અંદર કમ્પ્લેટ લખેલું હોય. સરકારના નીતિ નિયમ મુજબ બધું હોય ને એના સરકારનો એક સિમ્બોલ હોય. અહીંયા બે કોઈ તમને કમ્પ્લેટ સીલ મારેલા હોય, જેથી સરકારના દેખરેખ નીચે અહીંયા ગુજરાત સ્ટેટ સર્ટી સીડ કંપનીનો સિમ્બોલ હોય, તો સરકારની દેખરેખ નીચે આ બધું કામ થતું હોય. તો કોઈ પણ તલનું બિયારણ લેવું, હંમેશા સર્ટિફાઈડ લેવું. ખૂબ સારી વસ્તુ, ટેકનોલોજી સાથે કામ થાય, તમને પણ સારું અને શુદ્ધ બિયારણ આવશે. એ એક વસ્તુનું ધ્યાન રાખવું. બીજું, કાળા તલની જે વાત આવે તો આ કેટેન અત્યારે નંબર 1 ઉપર છે. ખૂબ સારું રિઝલ્ટ આવે છે, ઉગાવો સારો છે. આ કંપનીએ ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ ઉગાવા લઈ અને પછી પેકિંગ કરેલા છે. ખૂબ સારું છે અને કેટેનનું માર્કેટમાં બહુ મોટું નામ છે. કાળા તલનો જેને શોખ હોય એને આ લેવા, સફેદ તલનો 2 નંબર 3 નંબરનો શોખ હોય એને સર્ટિફાઈડ લેવા. લે ભાગવું જેવી તેવી કંપનીના ના લેવા, નકર તમે તલ કરવા જાઓ તલવાળું બની જાય, ખબર પણ નહીં પડે. આ મંગલમનું જેને સોટિયા તલનું જેને ખરેખર ઉત્પાદન લેવું એના માટે મંગલમ વેરાયટી ખૂબ સ્ટાન્ડર્ડ છે, કંપની બી સ્ટાન્ડર્ડ છે. તો એને સોટિયા તલ માટે મંગલમ નંબર 1 છે અને ઘણા વર્ષોથી માર્કેટમાં છે. તો એની એ વસ્તુને ધ્યાનમાં રાખીને રહેવું. આ એક ખાલી બિયારણની વાત થઈ, પણ હવે પ્રોડક્શન કઈ રીતે વધુ લેવું? તો તમારે ખરેખર સારું પ્રોડક્શન લેવું હોય તો ડીએપી 12-32-16 અથવા તો 20-20-0-13 આવું ખાતર લઈને એની ભેગું નાગાર્જુના કંપનીનું આ ટ્રેક્સોર, આ ટ્રેક્સોર એટલું જબરજસ્ત ટેકનોલોજી છે, ઉનાળાના ટેમ્પરેચરની અમે તમને તમામ ન્યુટ્રિયન્ટ્સ પ્લસ આની અંદર organic carbon plus PPM nutrients plus nitrogen, આની અંદર તમામ વસ્તુ એડ છે અને કંપની નાગાર્જુના છે, એટલે આનું રિઝલ્ટ ખૂબ સારું છે. આ તમારે પાયામાં આપી દેવાનું છે તો તેના ઉગાવાથી માંડીને નંબર 1 કામ થાય. ત્યાર પછી તમને એક પટની વાત સમજાવી દઉં કે આ એક્ટિન છે, આ નાગાર્જુના કંપનીનો એક્ટિન પાવડર છે. આને બીજને પટ આપી દેવાનો છે. બીજને પટ આપવાથી શું થાય, આની અંદર તમામ પીપીએમ ન્યુટ્રન્સ છે, પ્લસ કાર્બન છે, પ્લસ આની અંદર મતલબમાં પીપીએમથી નાજુક જેને કહેવાય એવા ન્યુટ્રન્સ આની અંદર એડ છે, પ્લસ બેક્ટેરિયા છે. તો શરૂઆતમાં જે તલ ઉગતા હોય, શરૂઆતમાં જે બીજ ઉગતું હોય એને શરૂઆતમાં જેટલો ખોરાક જોતો હોય એના આમાંથી ઝડપથી મળશે. આના બે ત્રણ કામ થાય. તલ બળમાં ઉગશે, તાકાતમાં ઉગશે, નહીં ઉગવાના જેવો દાણો હોય છે એને પણ આ ઉગાડી દે, પ્લસ ઝડપથી ગ્રોથ આવશે. તો ગમે એટલા ઠંડીમાં પણ ઉગાવવાનું કામ આની અંદર એવા બેક્ટેરિયા નાખેલા છે, એવા ન્યુટ્રિયન્ટ્સ નાખેલા છે કે ઉગાવો બહુ ઝડપથી આવશે અને ખૂબ સારો ઉગાવો આવશે. તો આ બીજને પટ મારવાનો છે અને બહુ મામૂલી કિંમતમાં પટ લાગવાનો છે અને ખૂબ સારો ઉગાવો આવવાનો. તો યાદ રાખીને મારી દેવું નાગાર્જુનાનું એક્ટિન, આ યાદ રાખવું ખાસ. ત્યાર પછી આપણે લઈએ કે આ ધાનુકાનું માઇકોર સુપર. આ માઇકોર સુપર એટલી જબરજસ્ત ટેકનોલોજી છે કે આની અંદર ઇન્ડો માઇકોરાજા, એક્ટોમાઇઝો રાજા બે આની અંદર એડ છે ને એનું એટલું બધું જોરદાર રિઝલ્ટ છે કે તમે નાખશો અને બે કેરા મૂકજો, બે કેરા મૂક્યા પછી તમને ખ્યાલ આવશે કે આમાં કેવડી તાકાત છે. આ માઇકોરાજા તમારા મૂળની સાથે રહે, કાયમી મૂળના સંપર્કમાં રહે, ગમે એટલું ટેમ્પરેચર આવશે, પાણી પાવામાં વહેલા મોડું થાય તો પણ તમારા મોલને કરમાવા નહીં દે. આ મૂળની સાથે રહે અને મૂળની સાથે સંપર્કમાં રહે અને રાતને દી મૂળના સંપર્કમાં રહે, દૂર દૂર સુધી મૂળને લઈ જાય, જ્યાં ખોરાક પડ્યો હોય છે ત્યાંથી ઉઠાવી ઉઠાવી અને મૂળને દે. મૂળને આના વગર ન હાલે, મૂળને આને મૂળ વગર ન હાલે. આ ટેકનોલોજી છે, ધાનુકા કંપનીનું છે. 2.5 વીઘે તમારે એક બવણી નાખવાનું છે. પણ જો ધારો કે કોઈને સુકારો આવતો હોય અથવા તલવાળા થયા હોય તો એને આ સિક્યુર પાવડર પાયામાં આપી દેવાનો છે. આ સિક્યુર પાવડર તમારા તલને લીલા સુકારાથી જોરદાર બચાવશે. શરૂઆતમાં તલ સુકારો આવે, બેસી જાય, આના માટે તમારા સિક્યુર પાવડર છે એનું રિઝલ્ટ એટલું મસ્ત હશે કે તમે વીઘે 200 ગ્રામ તમારે ખાતર સાથે મિક્સ કરી અને પેટીમાં જ આપી દેવાનું છે. પણ એટલું યાદ રાખવાનું છે કે જો આ પાવડર તમે નાખતા હોય તો તમારા માઇકો રાજા બીજા ત્રીજા પાણે આપવાનું છે. ધારો કે તમે આ પાવડર નથી નાખતા તો માઇકો રાજા તમારે પેટીમાં જ આપી દેવાનું છે, વાવવા ટાઈમે આપી દેવાનું છે. પણ ધારો કે તમને સુકારાની બીક છે અથવા તો લાંબા ગાળે સુકારો આવશે અથવા તો તલીવાળા થયા છે, જેને તલીવાળા થયા હોય ને એમાં તલી આવતી હોય તો તમારે આ પાયામાં આપી દેવાનું છે અને માઇકો રાજા ત્યાર પછી આપવાના છે. અને ધારો કે જેને સુકારો નથી આવવાનો એને આ માઇકો રાજા પાયામાં આપી દેવાના છે. આવડું આ ટ્રેક્સોર માઇકો રાજા પ્લસ ડીએપી 12-32-16 અથવા તો 20-20-0-13 કોઈ બી એક ખાતર લઈને આની સાથે એડ કરીને તલી સાથે વાવવાનું છે. આનું એટલું બધું તમને રિઝલ્ટ મળશે કે આ પાયો એટલો મજબૂત થયો કે આને ઓટોમેટિક તમારા તલ 15 મણ લગી થાય, એનો ઉગાવો સારો આવશે, એનો ગ્રોથ સારો આવશે, એની ડાયળું એટલી બધી પડશે કે તમારું અરમાન ખુશ થઈ જાય. તો આ એક ટેકનોલોજીની વાત થઈ, આ નવા વિજ્ઞાનની વાત થઈ અને આ વિજ્ઞાન સાથે દરેક ખેડૂતને હાલવું પડશે. તો આ એક ટેકનોલોજી સાથે કામ કરશો. આવી બધી સ્ટાન્ડર્ડ જે આ દવાઓ છે, આ દવાઓ તમે ખરેખર તમારે ખેતીમાં સુખી થવું હોય, ખેતીમાં કંઈક પૈસા કમાવા હોય અને બીજા કરતાં કંઈક અલગ કરવું હોય તો આવી સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ લેવા મળજો, સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ વાપરવા મળજો અને ટેકનોલોજી સાથે કામ કરજો અને નીતિ નિયમ મુજબ દવા, આડેધડ ને બેફામ દવા ન વાપરતા. કંપનીના રૂલ્સ પ્રમાણે, કંપનીના નિયમ પ્રમાણે તમે દવા વાપરશો તો 100% તમે સુખી થાઓ, ખોટો ખર્ચો નહીં થાય અને સારામાં સારું પ્રોડક્શન આવશે. આ સેમ વસ્તુ તમારે મગમાં કરવાની છે, આ સેમ વસ્તુ તમારે અડદનો પાક કરતા હોય તેમાં કરવાની છે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. તો અમારી જે kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તલીમાં કંઈક નવો રોગ આવે, નવી કાંઈ પ્રોબ્લેમ આવે તો અમે ઝડપથી તમારા સુધી વિડીયો પહોંચાડે. એના માટે તમારે ખાલી સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું છે. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.